ગામમાં જાલી ગામમાં જ છે આમ તો. અને ભાઈબંધના ઘરે અમે આવ્યા છે કે આવો ચા પાણી પીવા. અને જો ભાઈબંધ બેઠા ખાટલે, નામ તો ભોજાભાઈ છે. તો હાલો આપણે એના ઘરે તમને બતાવી દઈ. અને ઘરે બધા સારા બનાવ્યા છે. આપણે હજી પહેલી વાર આવ્યા છે. કિચન બનાવ્યું છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે પાછળનો કેમેરો, એક એક આલી બાજુ કિચન છે અને બે કિચન બનાવ્યા છે, જોઈ શકો. કામ બહુ મસ્ત બનાવ્યું છે. અને આ પાણીયારું છે. અને જો આ દિવાલમાં ડિઝાઇન બહુ મસ્ત છે, આકૃતિ જો દોરેલી છે, લાગે મસ્ત છે. બહુ જો બહુ ફેસિલિટી વાળા મકાન છે. જો કે અમારા ગામડામાં આવા મકાન બને ત્યાં લગી ઓછા હોય છે એમ. અને આ અમારે જો આ કરજણી આવી ગયા છે.
એ આવવાનું કઈ.
આ ભોજા ભોજાભાઈ ઘરના છે, નામ તો જસુબેન છે. અને જો એક કિચન આલી બાજુ પણ છે, જોઈ શકો હો. બે બે છોકરા એમના બે દીકરા છે, તો બે મકાન બનાવ્યા અને બે કિચન બનાવ્યા અને બહુ મસ્ત છે. અને આલી બાજુ જો મોટો દીકરો એમના રહેવા માંડ્યા છે અત્યારે. હજી તો જૂના મકાનમાં રહે છે. બધું જો આપ જોઈ શકો હો. સારું છે ને મહેશ? મહેશભાઈ હોઈ ગયા છે. અને આપણે આખું મકાન જ બતાવી દઈએ. અને અમે સ્પેશિયલી ચા પીવા આવી ગયા છે.
આવો આવો ચા પીવા.
ચા પીને જ જવાનું છે હવે, સમજ્યા? અહીંયા બેઠક જેવું કર્યું, હજી આમાં કઈ છે નહીં, કારણ કે નાના દીકરા લગ્ન નથી કર્યા એટલે આ રૂમ અત્યારે ખાલી પડ્યો છે. તો સારું, હવે ઘડીક બેસી અને વાતો કરીએ. કેવો ખર્ચો કર્યો છે. જરાક જો ભગવાન માતાજી અમારે આ બાવળે વર આપે તો અમે ક્યારેક આવું બનાવશું. અને કેવો ખર્ચો થયો છે?
તેર લાખ.
તેર લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે. કારણ કે રાત્રે એટલે બહુ બધું તો ઉપરનું નહીં તમને બતાવી શકું. અને ઘણો બધો ખર્ચો કર્યો છે. કા આમ તો માલધારી છે, પણ બધા પૈસા ગમીએ તો કાંઈ ખરા, બરોબર? પૈસા કઈ થાય. સારું, હવે ઘડીક બેહી પછી ચા પાણી પી. બે બે બેનપણીઓ આજ ઘણા દિવસે ભેગા થયા છે બધા, એટલે કીધું ઘડીક વાતો જીતું કરે અને આપણે એ બાજુ કેમેરો ફેરવી.
પાંચ આવે છે.
બધાને રાતના.
બધા રાતના એક જ
આવા છે રાઈ છે એમના રાતના ફેરે, પણ રાતે પાછું મારે આવવું પડે વહેલું ભેં પણ ભેં દોવાના ટાઈમે બી આવી હાલે હાલ આવે સવારમાં
આવા છે નહીં, આવવાનું છે, અવાય છે નહીં. રવિ હવે મોટરસાઇકલ નાખજો, એમ કરજો મોટરસાઇકલ.
સવારમાં પગાર પછી સાંજે જમવા સાંજે દઈ દે.
હા, ઓલું ક્યાં જમવા સારું જ છે.
લગ્ન હમણે હમણે હે? હા, કહું લગ્ન હમણે હમણે હે લગ્ન.
તાઈ હમણાં જ છે. હા, પછી જાય.
આ સંક્રાંત માથે છે ને,
હા, બધાને
સંક્રાંત
કે પછી કે
આવવાનું
તેર વરે હે, તો અમારે હાકમટે જ આવી જવાનું.
પછી કે પછી
આગળ આવવાનું છે. અત્યારે કઈ દઉં છું તો વાત કરતા
તો ઠાઠે બે ટીંગાઈ જ જાય, બીજું શું હોય હવે, સમજ્યા?
આગળ ઉઠે બધાને જમવા આવી જવાનું છે. આગળ બધાને જાઈનમાં આવવાનું છે.
કે ગામ જાય જાય આપણે?
ભીંગુડા.
ભીંગુડા. તો ભીંગુડા જ જોયું. હાલો ને, ટુકડું જ છે.
આ ઢુકડું છે ભીંગુડા. તો ઓલો કોણ કોણ છોડી તમારી
એને બનાવી છે,
હે, અહીંયા તમારી બેન હે ને, હગા બેન હે.
આ નણંદ છે, એક મારા કાકાની છોડી છે,
કઈ શું? હા,
બનાવી છે.
હમણાં જ ગયા હતા ઓલા, અમે ગયા હતા ને અહીંયા હોય
યાર ગયા હતા.
કંકાવટી પગે લાગવા રાતે
કંકાવટી ગયા હતા અને માતૃભાઈએ અને પછી આપણે નાગબાઈ દર્શન કર્યા ને, નાગબાઈ મંદિરે ગયા હતા.
એ કહેતા હતા ગોસન કે જાય તમને.
તમારા મુંજવા પરિવારનો મઠ છે ને, અહીંયા ગયા ને અહીંયા
એમ રાતે થાય પરિવાર એને બોલાવો.
હા, હું પછી અમારા હસન હાડે ગયા
બહુ મજા આવી. એ બ્લોગ આપણે બનાવી નાખેલો.
એને ગયો
એને જ કર્યો
તો આ ભાઈ બધા આ બાજુ
એને જો આ
ઓલા મારો વારો ન આવ્યો.
લાંબા થઈ ગયા છે.
બાબાઈ જઈને હારા ગયા, પણ મારો વારો શું આવે?
મકાનમાં ખર્ચો સારો કરી નાખ્યો.
અહીંયા બે ત્રણ
જો મજા એમ
ત્રણ સાડા ત્રણ કિલો.
હા, ઘણું માણસ બેઠું
આવતી છે કાં ભોજા કાકા?
હા,
આમ તો મારા કાકા થાય ને ભાઈબંધ બધું ભેગું છે, એટલે ક્યારેક કાકા કહી દો ને ક્યારેક ભાઈબંધ કહી દો.
મંદિરે ગયો તો મંદિરે આવો. સારું ન જો લાલ છોડવાની છે કાંઈ છૂટી બૂટી કાંઈ છોડવાનું થોડી થાય.
સારું, આમાં તમારે લાદી ચોટી જાય એટલે એ કાંઈ હવે દિવાલે કલરની કે એવી બહુ ઝંઝટ
ના રે, હવે શું કાંઈ
આમાં ખાલી પોતું જ મારવાનું થાય.
નીચે રહી નહીં તમારે, સમજ્યા?
પોતું જ મારવાના. અમે થાય ને પોતું જ મારવાનું.
મસ્ત થઈ ગયું.
એમાં
અને જો દરવાજો ગેટે સારો બનાવી નાખ્યો છે.
હજી કલર બાકી છે ને
રાત્રે એટલે બહુ એવું ખાસ નહીં દેખાય.
કોઈ નો કે બાકી અસલ છે કલર
એ અત્યારે જ આવ્યું છે.
બાથરૂમ ને એવું બધું આગળ બારે બનાવ્યું છે.
હા, એકલા ને એકલા એક હારું
હજી ઓલું ફૂલડું છે ને એ બીજી બીજાનું કરવાનું, બે બે ત્રણ બીજાનું. કેવું હાલ લાગે? દુધિયા લાવું છે અને એ ગુલાબી લાવું.
વાળી બાજુ બાથરૂમ છે, પણ હવે લેમ્પ નથી અત્યારે લગતો, તો એ અંધારું છે બધું, બહુ દેખાતું નથી.
સારું એ
એ ફૂલડા છે ને બે ત્રણ સાત હજાર લાગે.
રાત્રિનું દ્રશ્ય એટલે બહુ નહીં દેખાય.
એ ફૂલડા બે ત્રણ સાત હજાર લાગે.
મકાન બહુ મસ્ત બનાવી છે, ફેસિલિટી વાળા જ છે.
કરાવીએ એવું લાગે.
ગામડામાં બને ત્યાં લગી અમે આવા મકાન ઓછા હોય.
કરાવી દેરા
દેરો રે દેરો કરે
સરસ મકાન બનાવ્યા છે.
પૂરી કરે તરત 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 છે ને તરત એને કર્યું.
તારા આમના પોરે નહીં, કરમદાસ છે આપણા પોરે નહીં કોઈ
તમારે તમારે તમારે
નહીં, આપણે કઈ એ તમારા પડવાર ને તરફદાર છે બે પડવાર એ છે.
એક એક ભાગ છે પાંચસો મણ,
શું ઘઉં બહુ વાયા?
હા, લોકો આવી.
એક ભાગ પાંચ મણ.
ઘઉં વાવી દીધા. જીરું નહીં વાવ્યું હોય ને?
ના,
કઈ હું તો નથી ખાતા મસ્ત લાગે.
જીરું નથી વાવ્યું. રજકો તો વાયો ને ઢોરા હાટો આપણે.
રજકો વાયો.
તમે જમીન
રોજડા આપણે બહુ આવે કાં એ બાજુ?
એ બાજુ ગુજરાત.
મકાન દઈ મને જમીન
રોજડા એટલા ઘણા બધા આવે કા?
બીજામાં.
ચા પી.
અને જો અમારે ચા પીવાનો થઈ ગયો કમ્પ્લીટ, તો ચા આવી ગયો. મહેશભાઈને ઘરના આવી ગયા ચા લઈને.
વીડિયો ઉતારે
તો હાલો અમે ચા હવે પી નાખી. ગરમા ગરમ ચા આવી ગયો. હવે ચા નો જ મુકાય ને, ભાઈબંધ નો હે કા. હાલો તો ઠપકારી દે, બીજું શું હતું?
મોત ક્યારે પી લાગવાનો.
જો મોહિતભાઈ, મોહિતભાઈ નામ હે ને? તો અમારા ઘર ધણી આવી ગયા, નાના ઘર ધણી.
હવે રે
તો
ફોટો પાડ્યો.
મોટો થઈ ગયો પણ ગયા.
એન પપ્પા તો હોઈ ગયા હે, પણ જો
મોટો થઈ ગયો બકરીસા જેવો
એ આ નંદર તો કઈ ફોટો પાડતા આવે
મોહિતભાઈ જાગે. જો મોહિતભાઈને ઊંઘ નથી આવતી, જો ફોન હાથમાં લઈ લીધો હે.
બકરીસા જેવો થઈ ગયો. અમારા
તાર કાકા ક્યાં ગયા?
તમે ક્યાં એ મોહિત?
હમ
કરતા
એ નંદર તો કઈ બોલતો ખરા, ફોટો પાડે.
આજ આજ નથી આવ્યો, નકર આવી ગયો.
કરતા કરતા એવા થઈ જાય બાર મંદિર નીકળ્યા દસ શર્મા છે.
એ મોહિત શર્મા હે જો. એ આમાં મોટું તો દેખાય.
એ મોટું દેખાડી લા તારો વીડિયો
ફોન રાખી દીધો બસ. એ મોટું દેખાય.
મોહિતભાઈને શૂટિંગ કરવું, પણ મોહિતભાઈ થોડાક શરમાઈ ગયા છે.
આમાં રમેશ જીમ કરે છે હો.
Umesh ક્યારેક એમ કરે ને ક્યારેક વળી પાછો મંડે બોલવા ને ક્યારેક તો બંધ થઈ જાય. નાના છોકરા થોડીક.
ઈને બાપા બેઠા છે, ફોટા પાડી છે.
તમારે હીરો ઓલા કેમ લોહી ન સડતું, આને આને ન સડે.
સમજો, આ બધાને પાડતો.
તમારે ઓલા લોહી સડે.
હા, અમારે
હા, પણ એવું થાય, અમુક ન ઉગે ને અમુક ને
હા, એ પકડી
અમારે અહીંયા
ખા હા, એ ગમે એટલું ખાય તો એ એવી રીતે
ગયો તમે.
એ બધાને ફોટા પાડેલા પાડે.
જાય. તો મોહિતભાઈ જો ફોન જોવા મીંડ્યા છે ને જો ચા પાણી પી લીધા, ઘણી વાતો કરી, પછી આપણે ઘર બાજુ જઈશું. હાલો, ઘણી વાર બેઠા અને બહુ મજા આવી ગઈ.
બધાને પાડ્યા કઈ હું કઈ
તો હવે અહીંથી અમે બ્લોગ પૂરો કરી. તો અમારો બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
દોરા નીકળ્યા હતા.
માતાજી, જય માતાજી.